ભુજ તાલુકાના બળદિયામાં વૃદ્ધાના પારિવારિક સભ્યોએ ન્યાયપાલિકાને ગેરમાર્ગે દોરી વૃદ્ધાનું મકાન પચાવી પાડવાનો પ્રયાસ કર્યો હોવાનો આક્ષેપ. Story report by Karan Vaghela, Bhuj.
Ratanben Kalyan Vekariya, ગામ બળદિયા.
અ,
એ મારા ભાઈના દીકરા અને મારી ભાભી એની દીકરીઓ, અને એટલે મારા ભાઈનો દીકરો નરેન્દ્ર પુરુષોત્તમ અને મારી ભાભી પ્રેમબાઈ અને એની દીકરી વનિતા મુનિકા અને એની બેન પણ સાથે હતી જસુબેન, એ પણ બધા ભેગા સામાન નાખવામાં બારે અને બીજા ભેગા મુસલમાનો ગુંડાગીરી અને એ હતા. અને મને એમ કીધું હતું કે પોલીસ આવશે, અમે પોલીસને પૂછા કરી તો પોલીસ કોઈ કે અમને ખબર નથી, પંચાયત કે અમને ખબર નથી. અમે દવાખાને ગયા અને કેણેથી એને મકાન તોડી અને અંદર ઘૂસ્યા અને બધું તોડીને હવે આ મને રોડ ઉપર રાખી દીધી અને હું નિરાધાર, ક્યાં જાઉં એકલી બાઈ. અને આજે મને હું તાવથી હડબડતી હતી, કાલે હું ડૉક્ટરે ગઈ હતી, આ સાંભળીને મને એકદમ દુર્જાણી વછટી. એટલે ડૉક્ટર સાહેબ કહે કે બેન તમને બાટલો ચડાવવો પડશે.
આ બાબતે પોલીસને ફરિયાદ કે રજૂઆત?
અને આ બાબતે પોલીસને વાત કરી તો કે માનકવા જાઓ, તો કેરા કેરા અમે જાણ કરી હતી તોય કે માનકવા જાઓ. હવે માનકવા હું રાતને એકલી ક્યાં જાઉં? એકલી લેડીઝ, એકલી લેડીઝ રાત રાતની માનકવા ક્યાં જાઉં? હવે હું તો એ અહીંયા આવવામાં પાંચ છ જણા હતા બધા બેઠા હતા, હું તો અહીંયા આવવામાં ડરતી હતી, અહીંયા આવીને ડરતી હતી. અને આ તો એને જો આ મારી હાજરી આમાં તૂટું હોત તો નક્કી મારું મૃત્યુ નજર આગળ હતું, કેમ કે પોલીસ નથી, પંચાયત નથી. ખરેખર કાયદામાં પોલીસ અને પંચાયત તો હોય જ, જો કાયદામાંથી આવ્યા હોય તો, અને જે અધિકારી આવ્યા હોય તો આ બે તો હોય જ કાયદામાં. તો મને આવી નિરાધાર કરી નાખી તો મને ન્યાય ખપે. હવે મારો શું રસ્તો કે આ સામાન ક્યાં મૂકું? હા, મને પછી પછી કોઈ જાણ અહીંયા આવ્યા અને હથિયાર બંધાવ્યા હતા, હથિયાર બંધાવ્યા હતા અને મને કોઈ જાણ નથી કરી કે તમે ક્યાં જ્યાં. ફોન નંબર તો હોય તો ફોન ફોન નથી કર્યો મને કોઈએ. મારી માંગણી છે કે મને ન્યાય મળે, વહેલી તકે ન્યાય મળે કે હું આ સામાન ક્યાં મૂકું.